Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા બ્રેડ પકોડા બનાવવાની રેસીપી. આ બ્રેડ પકોડાને આજે આપણે એકદમ અલગ રીતે બનાવીશું, જેમાં આપણે તેલ કે બટરનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ અને જે રેગ્યુલર બ્રેડ પકોડા તેલમાં તળીને બનતા હોય છે, તો આજે આપણે તેલમાં તળિયા વગરના બનાવીશું, જે ટેસ્ટની સાથે સાથે એકદમ હેલ્ધી પણ બની રહેશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે આ રીતે તો જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે રેડ બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. બ્રેડ પકોડા બનાવવા માટે આ રીતેનું એક બાઉલ લઈ અને આપણે તેમાં એક કપ ચણાનો લોટ એડ કરીશું. આટલા લોટમાંથી છ નંગ બ્રેડ પકોડા બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં નાની કટ કરેલી કોથમીર એડ કરીશું. તેની સાથે જ એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી કરતાં પણ ઓછી એવી આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ એક વખત આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ જરૂર મુજબ આપણે પાણી એડ કરી અને આ રીતેનું એકદમ સરસ એવું બેટર તૈયાર કરવાનું છે. જેવું આપણે ભજીયાનું બેટર તૈયાર કરીએ તેના કરતાં પણ પતલું રાખવાનું છે. બેટર બની જાય ત્યારબાદ સ્ટફિંગ માટે મેં અહીંયા એક નંગ મોટું બટાકું બાફી અને તૈયાર કરી લીધું છે. આ રીતે પહેલાં આપણે તેને ક્રશ કરી દઈએ. ત્યારબાદ એક નંગ જેટલી નાની કટ કરેલી ડુંગળી, બે નંગ જેટલા નાના કટ કરેલા તીખા મરચાં, થોડી નાની કટ કરેલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં પણ ઓછી એવી આપણે હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ હવે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ બ્રેડ પકોડા બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની બ્રેડ લીધેલી છે. આ રીતે આપણે બ્રેડ રાખી અને તૈયાર કરેલું સ્ટફિંગ એડ કરીશું. મેં અહીંયા બે બે ચમચી જેટલું લીધેલું છે, તમને જેટલું પણ જોવે એ રીતે લઈ શકો છો. સ્ટફિંગ એડ કરી અને ત્યારબાદ હાથ વડે તેને એકદમ સરસ રીતે આપણે બ્રેડ ઉપર સ્પ્રેડ કરી દઈશું.
આ રીતે ઇવનલી તેને સ્પ્રેડ કરી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ આ રીતે જે બીજી બ્રેડ હોય તેને ઉપર રાખી દઈશું. તો હવે બ્રેડ પકોડા બનાવવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ હવે આ બ્રેડ પકોડાને આપણે તવા ઉપર બનાવીશું, જેમાં આપણે બટર કે તેલનો ઉપયોગ નહીં કરીએ. આ રીતે એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ત્યારબાદ આ રીતે તૈયાર કરેલા બેટરમાં બ્રેડ પકોડું એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે કોટ કરી લઈએ. આ રીતે બેટરથી કોટ કરી અને ત્યારબાદ તેને ગરમ તવા પર એડ કરીશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તેને એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. એક તરફ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને ત્યારબાદ આ રીતે ચીપટાની મદદથી તેની કિનારીઓને પણ આપણે શેકી અને તૈયાર કરી લઈએ. જો તમે ક્યારેય આ રીતેના ઘીવાળા બ્રેડ પકોડા ટ્રાય ના કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બ્રેડ પકોડા ટેસ્ટીની સાથે સાથે એકદમ હેલ્ધી પણ બની રહે છે. અને આ રીતે કોઈ પણ બ્રેડની રેસીપી બનાવીએ તેમાં ઘીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા ઘીમાં આ રીતેનું બ્રેડ પકોડું બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તેને પ્લેટ ઉપર લઈ લઈએ. બહારથી એકદમ સરસ એવું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ત્યાં સુધી તેને શેકવાનું છે. તો તૈયાર કરેલા પકોડાને આ રીતે કિચન સીઝરની મદદથી કટ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બ્રેડ પકોડા બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે, જેને તમે ચાય, ટમેટો કેચઅપ કે કોઈ પણ ચટણી જોડે સર્વ કરશો, ખૂબ જ સરસ લાગશે. તો આ બ્રેડ પકોડા બનાવવાની એકદમ નવી રેસીપી છે. જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.